તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે એક નવી ચેલેન્જ લઈને. તો challengevideo બનાવી રહ્યા છે અમારે અશ્વિન, હરેશ, અલ્પેશ અને ગોવિંદ. તો મિત્રો બને રહેજો વ્લોગમાં, અમે કેવી ચેલેન્જ રાખે છે તમને બતાવશું વ્લોગની અંદર.
તો મિત્રો, આ અમારા બ્લોગની પહેલી ચેલેન્જ છે અને અમે નાના ઇનામથી સ્ટાર્ટ કરીએ છીએ અને પછી અમે મોટી ચેલેન્જ પણ ચાલુ કરીએ છીએ કે અત્યારે 100 રૂપિયાની છે, પછી અમે 500ની પર રાખીશું.
વિડીયોને બને એટલો શેર કરજો,
અને વિડીયો જેટલો બને તેટલો શેર કરજો અને લાઈક કરજો. જય માતાજી. અને વિડીયોને જોડાઈ લેજો.
વિડીયોમાં જોડાયા રહેજો મિત્રો. તો મિત્રો આપણે ચેલેન્જની સ્ટાર્ટ કરીએ છીએ. આપણે જો પેલી દેખાય છે એની અંદર બોલ નાખવાનો, જે જીતશે તેને 100 રૂપિયા ઇનામ આપવાનું છે. તો અમારે પહેલાં આવ્યા છે, કોણ આવ્યું છે? અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ બોલ નાખો. તો જો મિત્રો અશ્વિન નાખે છે એક, અને ટ્રાય મિત્રો ત્રણ જ છે. જે ત્રણ ટ્રાયની અંદર જે બોલ આવી જાય એને 100 રૂપિયા ઇનામ આપવાનું છે. બે ટ્રાય થઈ જાય અશ્વિનને, ત્રીજો ટ્રાય બાકી છે અમારે અશ્વિનભાઈનો.
અશ્વિન થોડો ખર્ચો લાગ.
અશ્વિન નાખી છે જોરથી.
ઓ
હો, તો હવે જાઓ, કોણ જાય છે ચેલેન્જની?
લગે જ રહેજો.
હા, તો હવે અમારે ગોવિંદભાઈ જઈ રહ્યા છે. ગોવિંદભાઈ ચેલેન્જ જીતશે 100 રૂપિયા? તો મિત્રો આપણે 100 રૂપિયા રોકડા આપી દેવાના છે. નાખો ગોવિંદભાઈ.
નાખો ગોવિંદભાઈ.
તો મારે ગોવિંદભાઈને એક બોલ થઈ ગયો છે, ત્રણ બાકી રહ્યા છે. હવે ગોવિંદભાઈ જીતે છે કે નહીં જોવો મિત્રો,
લગે રહી જાય લગે.
બન્યા રહેજો.
એ ગોવિંદ પીછે પીછે પીછે. એ
અમારે ગોવિંદે નહીં લાગતા જીતે એવું.
આપ દેખો તો મિત્રો, કલ્પેશની વારી આવી ગઈ છે.
તો હવે અમારે કલ્પેશ કે અરે હરેશ? હા, કલ્પેશ જઈ રહ્યા છે હવે.
તો મિત્રો લાગે તો એવું છે કે કોઈ જીતવાનું નહીં.
મિત્રો આપણો પણ નંબર આવશે, બન્યા રહેજો વ્લોગમાં.
ગોવિંદભાઈએ થોડું ઘણું બોલ કર્યું એટલે આને
હું પણ કદાચ ટ્રાય મારીશ તો જીતું હું કે નહીં.
એક વધ્યો છે કલ્પેશભાઈને. 100 રૂપિયા કોણ જીતે એ નહીં ખબર હો ભાઈ. ત્રણ જણાના ભાગમાં નતા લાગે.
મને તો એવું લાગે પણ હવે
હા, હરેશ અમારે જીતતા જીતતા રહી ગયા છે. જો મિત્રો હરેશની કેટલું ટેલેન્ટ છે.
લગે રહેજો.
હો હરેશ ભાઈ, એક તો એક ટ્રાય બાકી છે છેલ્લો.
લાસ્ટ ટ્રાય.
આપણે મિત્રો બીજો ટ્રાય પણ આપીશું અમને એક એક.
તો જો મિત્રો, અમારે અમીચંદભાઈ આવી ગયા છે. હા, ત્રણ હે ત્રણ.
હા હા,
ઓ ના આવ્યો, જેવો એક જ વજ્યો છે.
લાસ્ટ
ઓ અમિચંદભાઈ
તો મિત્રો, આપણે પણ નથી જીત્યા. હવે અમારે
તો મિત્રો, હવે અમે બીજો ટ્રાય ચાલુ કરીએ છીએ. મિત્રો, હવે તો લાગે કા રાત પડી જાય, કોઈ નાવાનું નહીં.
એટલે દડા તરી જાય, બીજું શું?
હેલો ગોવિંદભાઈ, પછી અશ્વિનભાઈ તૈયાર થવાના છે.
આંચળ હરા મુજ બોલો બે ફેરે ફેરે ના
ના સર.
તો
હોય.
મિત્રો, આપણે હવે બીજો ટ્રાય ચાલુ કરી દીધો છે. હવે કદાચ પણ ફરીવાર કોઈ જીતે તો, આ વખતે તો કોઈ જીત્યું નથી. અને અમારે ગોવિંદભાઈએ વળી ચાલુ કરી દીધું છે ફરીવાર. ગોવિંદ, એટલે 4-4 બોલ રેડી. તો એટલે મિત્રો 4-4 રાખ્યા છે. ઓલી વખત 3 આપ્યા હતા, તો 2 થયા છે ગોવિંદભાઈને, 2 બાકી છે. ફટાફટ નાખો ગોવિંદભાઈ.
આપણે આ ચેલેન્જ આજ ના પૂરી થાય ને તો કાલે પૂરી કરશો. એ ગોવિંદભાઈ, હવે લાખો યાર, જાલી તરી જાય.
હા મિત્રો, તો આ ચેલેન્જની અંદર કદાચ કોઈ ના જીતે ને તો કાલે આપણે એક નવી ચેલેન્જ પણ રાખીશું. તો વિડીયોને બને એટલો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો.
આ ચેલેન્જને આપણે
અને તમને પણ કદાચ એવું ગમે તે ચેલેન્જની ખબર હોય તો કહેજો કોમેન્ટમાં, તો અમે એ ચેલેન્જ પણ રાખીશું.
તો મિત્રો, જો તમારે આવી અમારી ચેલેન્જ જોવી હોય તો અમારી ચેનલમાં જોડાયા રહેજો. ઓ ગોવિંદભાઈએ દગો કર્યો, દગો કર્યો.
હા, તો ગોવિંદભાઈને પણ પૂરું થઈ ગયું, કોઈ જીત્યું નથી.
5 દડા અલ્પેશ આવી ગયા છે.
મિત્રો, અમારે કલ્પેશભાઈ આવી ગયા છે.
જાળી તરી રાખ્યો ભાઈ ને કાઈ દોત મારે આવી જવાનું હતું, પણ જાળી તરી, જાળી પકડેલું ને તરી રાશે ભાઈ.
કલ્પેશભાઈ લાખ રહે બીર ના
દો ગેંદ હો ગઈ હે.
फिर तीसरी गेंद फिर नहीं आया है।
તો મિત્રો જો કોઈ અંદર નાખી કહી શકે એવું લાગતું નથી મને.
લાઈન ચાન્સ नहीं आए कम
લાસ્ટ ચાન્સ છે ભાઈ. ઓ પૂરું. હવે અમે
અશ્વિન જા, આવે તું નાખે
કલ્પેશ ભાઈ ને.
અશ્વિનભાઈ ને લાગી, અશ્વિન ને નહીં આવે, અશ્વિન જોર જ નહીં કરતો.
ફટાફટ અશ્વિન.
પગે લાગ. ઓ
આપણે
ગોવિંદભાઈ ને કામ આવી ગયું છે. ગોવિંદભાઈ ને પતંગ સપા
તો અશ્વિન તમારે ટ્રાય પટી જાવ. હવે લાવો હરેશભાઈ, તમે જાઓ. ચલો, તો અમારે હરેશભાઈ જઈ રહ્યા છે.
એક વધ્યો એક.
હવે હરેશભાઈને જુઓ કે જીતે છે કે નહીં. મિત્રો,
હરેશભાઈ ને એક
હરેશભાઈને એક બોલ થઈ ગયો, તો બીજો ટ્રાય છે અમારે હરેશભાઈનો.
लगता है હરેશભાઈ જીત લાए પાएंगे।
હરેશ થોડું રહી ગયું તારે યાર, આવતા આવતા
મેરે ભી જઈ હે.
થોડું જોર કર,
એ અશ્વિનભાઈ, તમે દગા ના કરતો ભાઈ, પહેલથી ના પકડ.
નાખ હવે ફટાફટ.
અહીં જો નિલેશભાઈ ની જુ.
તો હરેશભાઈનો લાસ્ટ બોલ હતો, તો મિત્રો પટી ગયો.
તો મિત્રો, આપણે એક તો આ ચેલેન્જ આપણે કોઈ નહીં જીતું, બધા ડ્રો કરી લાશી છે મેચ, એટલે આ ચેલેન્જ આપણે રદ. હવે આવતીકાલે આપણે ચેલેન્જ રાખીશું અને તમે કોમેન્ટ કરજો કે આપણે કઈ ચેલેન્જ રાખીશું. જય માતાજી મિત્રો.